Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે ધોરણ દસ ગણિત પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ, જેમાં આપણે ફૂટ પ્રશ્ન કરીએ છીએ આદેશની રીતે, એમાં એક્સરસાઇઝ ત્રણ પોઈન્ટ બે એનો દાખલા નંબર ત્રણ, દાખલા નંબર ત્રણનો આપણે આજે ત્રીજો ફૂટ પ્રશ્ન કરશું, જેમાં લખ્યું છે કે ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડા આડત્રીસો રૂપિયામાં લીધા. તમે ક્રિકેટ રમવા જાઓ છો, તમારો એક કોચ છે અને એ કોચ છે સાત બેટ લઈ આવે છે, છ દડા લઈ આવે છે અને આડત્રીસો રૂપિયા ચૂકવે છે. પછી બીજે દિવસે પાછો એ કોચ જાય છે અને એ જ કિંમતમાં પાછા ત્રણ બેટ અને પાંચ દડા લઈ આવે છે અને ત્યારે એ સત્તરસો પચાસ રૂપિયા ચૂકવે છે. તો હવે નક્કી કરવાનું છે કે ભાઈ પહેલાં એણે આડત્રીસો રૂપિયા ચૂકવ્યા, પછી સત્તરસો પચાસ રૂપિયા ચૂકવ્યા. પહેલાં એણે સાત બેટને છ દડા લીધા હતા, પછી ત્રણ બેટને પાંચ દડા લીધા. તો ભાઈ બેટની કિંમત કેટલી અને દડાની કિંમત કેટલી? તો આપણને જે પૂછ્યું છે, જેની વેલ્યુ પૂછી છે આપણે, પહેલાં આપણે એના માટે એક્સ અને વાય ધારવાનો. તો ધારો કે બેટની કિંમત એક્સ, કારણ કે આપણને શું પૂછ્યું છે કે બેટ અને દડાની કિંમત શોધો. હવે બેટ અને દડાની કિંમત શોધવાનો કઈ છે, એટલે આપણે બેટ અને દડાની કિંમત માટે ધારવાનું. એટલે ધારો કે બેટની કિંમત એક્સ રૂપિયા અને દડાની કિંમત વાય રૂપિયા. હવે મેં તમને કીધું હતું કે ભાઈ જો દ્વિચલ સુરેખ સમીકરણ હોય ને તો અહીંયા કને બે સમીકરણ બનતા હશે. તો પેલો સમીકરણ કયો બને છે? તો ક્રિકેટ ટીમના કોચે સાત બેટ છ દડા આડત્રીસો રૂપિયામાં લીધા, તો અહીંયા પેલો સમીકરણ તમારો બન્યો. બીજા સમીકરણમાં તે જ કિંમતે ત્રણ બેટ ને પાંચ દડા સત્તરસો પચાસમાં લીધા, તો અહીંયા તમારો બીજો સમીકરણ બન્યો. હવે જો એક દડાની કિંમત, અહીંયા જે બેટની કિંમત ધારી છે એ એક બેટની કિંમત છે. કેટલા? એક બેટની કિંમત અને એક દડાની કિંમત. જો એક બેટની કિંમત એક્સ રૂપિયા હોય, હવે ધારો કે અત્યારે આપણે ગેસ્ટ કરીએ કે એક બેટની કિંમત સો રૂપિયા હોય, તો તમે પાંચ બેટ લ્યો તો કેટલા રૂપિયા દેશો? તો તમે તરત કહેશો એક બેટના સો રૂપિયા, તો પાંચ બેટના પાંચસો રૂપિયા, સો ગુણ્યા પાંચ, બરોબર? તો એવી જ રીતે અહીંયા એક બેટની કિંમત એક્સ રૂપિયા છે, તો આપણે કેટલા બેટ લીધા છે? સૌથી પહેલા સાત બેટ લીધા છે. પહેલા સમીકરણ પ્રમાણે સાત બેટ ને છ દડા, તો એક બેટની કિંમત એક્સ રૂપિયા, તો સાત બેટની કિંમત કેટલી થાય? સાત એક્સ રૂપિયા થાય. સાત ગુણ્યા એક્સ, સાત બેટ અને એક્સ રૂપિયા ભાવ એના. પછી એવી જ રીતે છ દડા લીધા છે, તો છ દડા એક બેટ, એક દડાના વાય રૂપિયા, તો છ દડાના કેટલા થાય? છ વાય રૂપિયા. તો સાત બેટ એટલે સાત એક્સ રૂપિયા, છ દડા એટલે છ વાય રૂપિયા. બંને મળીને એણે આડત્રીસો રૂપિયા લીધા છે, એટલે બંને વચ્ચે શું થાય? સરવાળો. બંનેની કિંમત ભેગી થઈને કુલ એણે આડત્રીસો રૂપિયા દીધા. તો આ થયો આપણો સમીકરણ પેલો. આપણે એને બોક્સમાં પૂરી દઈએ એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ આ આપણો સમીકરણ પેલો છે.
આ થઈ ગયું આપણું સમીકરણ પેલું. હવે બીજા સમીકરણ તરફ જઈએ તો બીજા સમીકરણમાં કહે છે ત્રણ બેટ અને પાંચ દડા લીધા છે. ત્રણ બેટ તો એક બેટની કિંમત એક્સ રૂપિયા, તો ત્રણ બેટની કિંમત કેટલી? તો ભૂમિએ કીધું ભાઈ ત્રણ બેટ એટલે કેટલા થાય? ત્રણ એક્સ રૂપિયા થાય. અને પાંચ દડાની કિંમત સત્તરસો પચાસ છે, તો એક દડાની કિંમત, પાંચ દડાની કિંમતની ત્રણ બેટ અને પાંચ દડાની કિંમત સત્તરસો પચાસ છે, બરોબર? તો આપણે બેટની કિંમત કેટલી ધારી હતી? એક્સ. એક બેટની કિંમત એક્સ રૂપિયા, તો ત્રણ બેટની કિંમત ત્રણ એક્સ રૂપિયા. એક દડાની કિંમત વાય રૂપિયા, તો પાંચ દડાની કિંમત કેટલી થઈ? પાંચ વાય રૂપિયા થયા. બંને મળીને એણે સત્તરસો પચાસ ચૂકવ્યા. તો આ થઈ ગયો સમીકરણ બે. સિમ્પલ વસ્તુ છે કે તમે કોઈ પણ એક વસ્તુની કિંમત ધારવાની. જો અહીંયા મેં એક જ બેટની કિંમત ધારી અને એક દડાની કિંમત આપણે વાય ધારી. હવે અહીંયા એક એક્સ ધાર્યો છે એને બદલે દસ ધારીને કરો, સો ધારીને કરો, તો તમને સિમ્પલી સમજાઈ જાય કે એક બેટના સો રૂપિયા, તો સાત બેટ લ્યો તો સાત ગુણ્યા સો, તો અહીંયા સો ને બદલે એક્સ છે તો સાત ગુણ્યા એક્સ. અહીંયા એક દડાની કિંમત ધારો કે દસ રૂપિયા હોય તો એક દડાની દસ, તો આપણે અહીંયા છ દડા લઈએ તો છ ગુણ્યા દસ સાઠ કરીએ. એવી રીતે અહીંયા એક દડાની કિંમત વાય છે તો છ ગુણ્યા વાય કરવાનો, અને બંને ભેગા થઈને જે કુલ કિંમત આપણે ચૂકવી હોય એનો આપણે શું કરવાનો? સરવાળો કરવાનો. હવે સમીકરણ એક અને બે મળી ગયા. હવે આપણે શું કરશું ભૂમિ? તો ભૂમિ અને ભૂમિકા બંને કહે છે કે બેન બંનેમાંથી કોઈ એક સમીકરણ પસંદ કરો, પણ બેન આજે સમીકરણ બે પસંદ કરો. હર ફેરે સમીકરણ એક પસંદ કરીએ છીએ તો આજ ફેરે સમીકરણ બે પસંદ કરીએ. શું કામ? કારણ કે આ મોટી રકમ છે ને આ કેવી રકમ છે? નાની રકમ છે, તો દાખલો જલ્દી થાય. તો સમીકરણ બે એટલે આજ ફેરે આપણે બીજો મુરતિયો પસંદ કર્યો. સમીકરણ બે પસંદ કરીએ છીએ. સમીકરણ બે કહે છે ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર સત્તરસો પચાસ. હવે ત્રણ એક્સ આપણે અહીંયા ને અહીંયા જ રાખશું, કારણ કે આપણે જે બીજો સમીકરણ પસંદ કર્યો છે એ સમીકરણમાંથી આપણે એક્સ ને અલગ કરશું. તો આ પ્લસ પાંચ વાય અહીંયા આવે તો શું થઈ જાય? માઇનસ પાંચ વાય થઈ જાય. એટલે ત્રણ એક્સ બરાબર સત્તરસો પચાસ પ્લસ પાંચ વાય અહીંયા આવ્યા તો માઇનસ પાંચ વાય, એટલે એક્સ બરાબર સત્તરસો પચાસ માઇનસ પાંચ વાય. આ ત્રણ ગુણાકારમાં હતા, અહીંયા આવે તો ભાગાકારમાં. આપણે જો બીજો સમીકરણ પસંદ કર્યો, જે બીજો સમીકરણ પસંદ કર્યો એમાંથી એક્સ એકલો કર્યો, એક્સ એકલો કર્યો એટલે આપણને જે એક્સ ની કિંમત મળી એ આપણો શું થઈ ગયો? પરિણામ એક થઈ ગયો. હવે આ પરિણામ એકની કિંમત ના પસંદ સમીકરણમાં મૂકવાની. તો આપણે સમીકરણ બે પસંદ કર્યો તો એનો મતલબ કે આપણે સમીકરણ એક પસંદ કર્યો નથી. તો જે ના પસંદ મુરતિયો છે એની અંદર આપણે એક્સ ની વેલ્યુ મૂકશું. તો ના પસંદ મુરતિયાની અંદર આપણે જોઈએ તો પેલા સાત એક્સ વત્તા છ વાય બરાબર આડત્રીસો. આ સમીકરણ આપણે પસંદ નતો કર્યો તે એની અંદર આપણે આ એક્સની વેલ્યુ મૂકી દેશું. તો સાતના સાત, એક્સની જગ્યાએ આખે આખો આંકડો આવી જવો જોઈએ, સત્તરસો પચાસ માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ. જો આ એક્સની જગ્યાએ સત્તરસો પચાસ માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ, સાત ગુણ્યા એક્સ, તો સાત ગુણ્યા આખે આખી એક્સની વેલ્યુ, બરોબર? આખે આખી વેલ્યુ એક્સની જગ્યાએ મૂકવાની અને કૌંસ કરવાનો. સાત અને એક્સ વચ્ચે ગુણાકારનું રિલેશન કહેવાય. પછી પ્લસ છ વાય બરાબર આડત્રીસો. હવે જો અહીંયા ત્રણ અને સાત ઉડતા નથી, જ્યારે ઉડતા ન હોય ત્યારે ગુણાકાર કરવાનો. સાત ગુણ્યા સત્તરસો પચાસ કરશો એટલે બાર હજાર બસો પચાસ આવશે. આ બેનો ગુણાકાર સાત ગુણ્યા સત્તરસો પચાસ માઇનસ તો માઇનસ સાત ગુણ્યા પાંચ વાય એટલે કેટલા થાય? પાંત્રીસ વાય, અને છેદમાં કેટલા આવ્યા? ત્રણ. એટલે સાત ને સત્તરસો પચાસ વડે ગુણવાનો, માઇનસ સાત ને પાંચ વાય વડે ગુણવાનું ને છેદ જેમ છે તેમ. હવે જોઈએ તો આપણને ગુણાકાર કરી લીધો, પછી પાછળનો પૂંછડો એમને એમ રાખી દઈએ, પ્લસ છ વાય બરાબર આડત્રીસો. પણ જુઓ આ તો વાયડો સમીકરણ મળ્યો, છેદવાળો સમીકરણ મળ્યો, એને સાદું રૂપ કેમ આપો? તો આપણે પહેલા પણ વિડીયોમાં જોયું હતું કે જ્યારે પણ આવો વાયડો સમીકરણ મળે, અપૂર્ણાંક વાળો મળે, તો એને સીધો કરવા માટે આપણે એના છેદ ઢાંકવાના. અહીંયા ભૂલથી પણ બાદબાકી તમારે કરવાની નહીં. શું કામ બાદબાકી નહીં કરવાની? તો આ વાય વગરનો છે અને આ વાય વાળો છે. જો આ વાય વગરનો પદ છે, વાય વગરની સંખ્યા છે અને આ વાય વાળી સંખ્યા છે, એટલે બે અલગ અલગ નાતીલા છે, એટલે એમના વચ્ચે ક્યારેય સરવાળા બાદબાકી થાય નહીં. એટલે આ એમને એમ રાખવાનું. હવે જો આપણે સીધો સમીકરણ કરવા માટે શું કરશું? પેલા આનો છેદ ઢાંકી નાખશું. તો હવે જો આખા સમીકરણમાં આખે આખું સમીકરણ છે એમાં તમને ક્યાંય છેદ દેખાય છે? આ છેદ ઢાંકી નાખું પછી તમને ક્યાંય છેદ દેખાય છે? નથી દેખાતો. તો આ એમને એમ રાખશું, બારસો બાર હજાર બસો પચાસ માઇનસ પાંત્રીસ વાય. આ છેદ ઢાંક્યો, બીજો કોઈ છેદ દેખાતો નથી, તો આ રકમ એમની એમ. પછી પ્લસ કરી આ છેદ ઢાંકું, ભલે આની નીચે છેદ નથી તો પણ તમારે આ છેદ ઢાંકવાનો, તો ત્રણ છ અઢાર વાય. એવી જ રીતે આનો છેદ ઢાંકો તો ત્રણ ગુણ્યા આડત્રીસો એટલે અગિયાર હજાર ચારસો. તો આવી રીતે પેલા પેલા પદનો છેદ ઢાંક્યો, કોઈ છેદ ન દેખાતો હોય તો પેલો પદ એમનો એમ, પ્લસ કરીને પછી આ બીજા પદનો છેદ ઢાંકવાનો, તો જે છેદ દેખાય એ ઢાંકેલા છેદના અંશ વડે ગુણવાનો, એટલે ત્રણ છ અઢાર. પછી આ ત્રીજા પદનો છેદ ઢાંકવાનો, તો ત્રણ દેખાય છે છેદમાં, તો ત્રણ ગુણ્યા આડત્રીસો કરવાના, એટલે છેદ અહીંયા નીકળી ગયા. હવે જોશો તો આ બંને નાતીલા છે, વાય વાય વાળા છે. જો આની પાછળ પણ વાય છે, આની પાછળ પણ વાય છે, તો એના સરવાળા બાદબાકી થાય. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા સરવાળા બાદબાકી કરે ને તો જવાબ ન આવે, કારણ કે આ વાય વગરનો હતો, આ વાય વાળો હતો. આપણે વાય વાય વાળાના જ સરવાળા બાદબાકી કરવાના. તો હવે જુઓ એક માઇનસ છે ને એક પ્લસ છે, તો પાયેથી પાયાનું ગણિત, એમાં મેં તમને કીધું હતું કે એક માઇનસ ને એક પ્લસ હોય તો હંમેશા મોટા પદમાંથી નાની રકમ બાદ કરી નાખવાની. તો પાંત્રીસમાંથી અઢાર જાય તો કેટલા વધે? સત્તર વધે. અને મોટા પદની નિશાની રાખવાની, તો મોટા પદની નિશાની કઈ છે? માઇનસ, કારણ કે પાંત્રીસ અને અઢાર એ બંનેમાંથી મોટો પદ પાંત્રીસ છે, તો આપણે એના આગળ કઈ નિશાની રાખશું? માઇનસની. એટલે જ્યારે પણ બે જુદી જુદી નિશાની હોય ત્યારે બાદબાકી કરી મોટા પદની નિશાની આપણે રાખવાની. તો હાલો, આ બેનો તો સાદું રૂપ થઈ ગયો. હવે બાર બસો પચાસ જે પ્લસમાં છે, આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ. હવે જો ઘણા વિદ્યાર્થી કહે છે કે બાર બસો પચાસ માઇનસમાં છે, માઇનસ છે એ આ પાંત્રીસની નિશાની છે. બાર બસો પચાસની નિશાની હંમેશા આગળ હોય અને આગળ કાંઈ ન હોય તો એ પ્લસ કહેવાય. તો બાર બસો પચાસ બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. હવે આ બેની બાદબાકી માઇનસ સત્તર વાય થઈ. હવે અહીંયા પણ જુઓ તો આ રકમ આગળની નિશાની કાંઈ નથી એટલે આ શું છે? પ્લસ, ને આ શું છે? માઇનસ. પ્લસ માઇનસ હોય તો બાદબાકી, મોટા પદમાંથી નાનો પદ બાદ કરો એટલે કે બાર બસો પચાસમાંથી અગિયાર ચારસો બાદ કરો, કારણ કે બાર હજાર મોટા કહેવાય, અગિયાર હજાર નાના કહેવાય. બાર બસો પચાસમાંથી અગિયાર હજાર ચારસો બાદ કરો તો વધશે આઠસો પચાસ ને મોટા પદની નિશાની એટલે મોટો પદ બાર હજાર, એના આગળ માઇનસ છે એટલે માઇનસની નિશાની. હવે બંને બાજુથી માઇનસ માઇનસ નીકળી ગયા. સત્તર છે એ વાય સાથે ગુણાકારમાં છે તો સત્તર બરાબર ને આ સાઈડ આવે તો શેમાં આવી જાય? ભાગાકારમાં આવી જાય. એટલે વાય થઈ ગયો એકલો. સત્તર પચાસ પંચ્યાસી એટલે વાય બરાબર કેટલા મળી ગયા તમને? પચાસ મળી ગયા. વાય કેની કિંમત છે? દડાની કિંમત છે, એટલે દડાની કિંમત કેટલી થઈ? પચાસ. હવે જે વાય મળ્યો એ આપણે સમીકરણ એકમાં મૂકશું, કારણ કે સમીકરણ એકમાં આપણે પહેલેથી એક્સ એકલું કરીને રાખ્યું છે. તો આ એક્સમાં આ એક્સની વેલ્યુ શોધવા માટે આપણે એમાં વાયની કિંમત મૂકશું. એટલે પરિણામ એકમાં હંમેશા પરિણામ એકમાં જ આપણે પરિણામ બેની કિંમત મૂકવાની. તો એક્સ બરાબર સત્તરસો પચાસ માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ, આ પરિણામ એક. એમાં સત્તરસો પચાસ માઇનસ પાંચ અને વાયની જગ્યાએ કેટલા મળી ગયા? પચાસ. પચું પચું પચીસ ને પાછળ આ મીંડું એટલે પચાસ પચાસ બસો ને પચાસ. સત્તરસો પચાસમાંથી બસો પચાસ બાદ થાય, કારણ કે બંને એક્સ અને વાય વગરના સામાન્ય પદ છે. કેટલા વધશે બંનેની બાદ બાકી? પંદરસો. તો ત્રણ પચાસ પંદર અને પાછળ આ બે મીંડા એટલે કે એક્સની વેલ્યુ કેટલી આવી? પાંચસો. એક્સ એટલે શું છે? બેટની કિંમત, એટલે અહીંયા નીચે લખવાનું માટે બેટની કિંમત પાંચસો રૂપિયા અને દડાની કિંમત કેટલી આવશે? પચાસ રૂપિયા. તો આવી રીતે આખો દાખલો કરવાનો હોય. વિભાગ સી અને ડી માં આ પૂછાય છે અને આ દાખલો પણ મોસ્ટ આઈએમપી છે, કારણ કે ઘણી બધી વાર આ દાખલો પૂછાઈ ગયેલો છે. અને આના પછીનો જે ચોથો દાખલો છે એ પણ તમને ઘણી બધી વાર પૂછાઈ ગયો છે. તો હવે આપણે શરૂ કરીએ ચોથો દાખલો. હવે જોઈએ આપણે દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારમાં કહે છે કે એક શહેરમાં ટેક્સી ભાડું નિશ્ચિત ભાડા અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. હવે પ્રશ્ન એ થાય કે નિશ્ચિત ભાડું એટલે શું અને અંતરના પ્રમાણમાં ભાડું એટલે શું, બે બે ભાડા કયા છે? તો એક સિમ્પલ ઉદાહરણ લઈએ. ધારો કે હું કોઈ એક ટેક્સી છે એ ટેક્સી ભાડેથી લઉં છું કે ભાઈ મને જવું છે બહાર ગામ, એટલે મેં ટેક્સી ભાડે રાખી કે ભાઈ કાલે તમારે મને પાંચ વાગે લેવા આવવાનું છે, મને બહાર ગામ જવાનું છે. એવી રીતે મેં ટેક્સીવાળાને ભાડે ભાડે ટેક્સી મેં રાખી. હવે બીજે દિવસે જો મને ક્યાંય જવાનું ન થાય કોઈ કારણસર, છતાં પણ મેં ટેક્સી ભાડે રાખી હતી એટલે મારે એને અમુક રૂપિયા નિશ્ચિત ભાડું આપવું જ પડે. પછી હું જીરો કિલોમીટર અંતર જ કેમ ન કાપ્યું, એટલે કે હું ક્યાંય ન ગઈ હોઉં પણ મેં ભાડે રાખી હતી, હાયર કરી, એટલે મારે એને નિશ્ચિત ભાડું આપવું પડે. ફિક્સ ભાડું જેને કહીએ કે તમે ટેક્સી ભાડે રાખો છો પછી તમે ક્યાંય જાઓ ખપે ન જાઓ પણ તમારે એ રૂપિયા ટેક્સીવાળાને કમ્પલસરી ચૂકવવા પડે, તો એને આપણે નિશ્ચિત ભાડું કહીએ છીએ. દાખલા તરીકે નિશ્ચિત ભાડું દસ રૂપિયા હોય, હું કોઈ ટેક્સી ડ્રાઈવરને રોકું છું અને કહું છું કે મને અહીંયા જવું છે, એ હા પાડે છે અને પછી કહું છું કે હવે નથી જવું, કેન્સલ થઈ ગયું, તો મેં ભાડે રાખી ટેક્સી, એને રોકી એટલે મારે એને દસ રૂપિયા આપવા પડે, બરોબર? તો એ એનું નિશ્ચિત ભાડું થયું કહેવાય. તો એક શહેરમાં ટેક્સી ભાડું નિશ્ચિત ભાડું અને બીજું અંતરનું ભાડું. અંતરનું ભાડું એટલે કે હમણાં જ મેં તમને કીધું એ પ્રમાણે ટેક્સી હું ભાડે રાખું છું ત્યારે ટેક્સીવાળો કહેશે મારી ટેક્સી ભાડે રાખશો એટલે નિશ્ચિત ભાડું દસ લાગશે, તમે ક્યાંય જાઓ ખપે ન જાઓ તમારે દસ રૂપિયા દેવા પડશે. અને હવે હું ટેક્સી ભાડે રાખું છું અને પછી અમુક કિલોમીટર અંતર જાઉં છું, ધારો કે એક કિલોમીટર અંતરના દસ રૂપિયા હોય, આપણે વીસ રૂપિયા રાખીએ કે એક કિલોમીટર અંતરના વીસ રૂપિયા હોય. હવે હું બે કિલોમીટર અંતર જાઉં છું તો વીસ દુ કેટલા થાય? ચાલીસ રૂપિયા થાય. તો ચાલીસ રૂપિયા મારે એ અંતરનું ભાડું ચૂકવવું પડે કે હું બે કિલોમીટર ગઈ તો એક કિલોમીટરના ટેક્સીવાળાએ મને વીસ રૂપિયા કીધા હતા, તો બે કિલોમીટર હું દૂર ગઈ એની ટેક્સીમાં તો વીસ દુ ચાલીસ રૂપિયા મને એક ચૂકવવા પડશે અને દસ રૂપિયા ટેક્સી ભાડે રાખી એનું નિશ્ચિત ભાડું, એટલે કે કુલ બંને મળી અને મને કેટલા ચૂકવવા પડશે? પચાસ રૂપિયા ચૂકવવા પડશે. મોટા શહેરોની અંદર આ સિસ્ટમથી વાહન ચાલતા હોય છે. તો અહીંયા એક શહેરનું ટેક્સી ભાડું એક નિશ્ચિત ભાડું પણ છે અને બીજું છે અંતરના પ્રમાણમાં ભાડું. હવે એક વ્યક્તિ છે, એ વ્યક્તિ દસ કિલોમીટર અંતર ટેક્સી ભાડે રાખીને દસ કિલોમીટર દૂર જાય છે અને એ એકસો પાંચ રૂપિયા ચૂકવે છે. તો અહીંયા આપણો સમીકરણ બની ગયો પેલો. પછી એ જ વ્યક્તિ પાછી ટેક્સી ભાડે રાખે છે અને પંદર કિલોમીટર અંતર માટે જાય છે ને એકસો પંચાવન રૂપિયા ચૂકવે છે એ ને એ જ ટેક્સીમાં, બરોબર? તો હવે એ નિશ્ચિત ભાડું કેટલું હશે અને અંતરનું ભાડું કેટલું હશે, જે ક્વેશ્ચન પૂછ્યું છે એના માટે જ આપણે ધારવાનું. તો આપણે શું ધાર્યું? ધારો કે નિશ્ચિત ભાડું કેટલું હશે? એક્સ રૂપિયા, કે કમ્પલસરી તમારે ચૂકવવાના. તમે અંતર કાપો ખપે ન કાપો, તમે ટેક્સી ભાડે રાખી એટલે તમારે એક્સ રૂપિયા ચૂકવવાના છે. અને પછી તમે જેટલા કિલોમીટર જાઓ છો એ કિલોમીટરમાં એક કિલોમીટરના ભાવ કેટલા રાખ્યા છે? વાય રૂપિયા પ્રતિ કિલોમીટર, એટલે કે એક કિલોમીટરના વાય રૂપિયા ચૂકવવા પડશે. તમે જેટલા કિલોમીટર કાપો એ પ્રમાણે પછી ભાવ ચડશે. તો હવે આપણે સમીકરણ બનાવ્યું તો ભાઈ નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા તો આપવું જ પડશે એ વ્યક્તિને, એણે દસ કિલોમીટરનું અંતર ભલે કાપ્યું છે, પણ એણે ટેક્સી ભાડે રાખી એટલે નિશ્ચિત ભાડું હંમેશા અચળ હોય, એ બદલાય નહીં. તમે દસ કિલોમીટર જાઓ કે સો કિલોમીટર જાઓ, નિશ્ચિત ભાડું જે છે એ ને એ જ રહે. એટલે એક્સ રૂપિયા તો તમારે ભાડે રાખી એટલે એક્સ રૂપિયા એક્સ રૂપિયા તો તમારે ચૂકવી જ દેવાના, બરોબર? કારણ કે આપણું નિશ્ચિત ભાડું કેટલું હતું? એક્સ રૂપિયા. હવે એ વ્યક્તિ કેટલા કિલોમીટર જાય છે? દસ કિલોમીટર જાય છે. હવે મેં તમને હમણાં જ કીધું હતું એ પ્રમાણે ધારો કે અંતરનું ભાડું એક કિલોમીટરના વીસ રૂપિયા હોય તો વીસ ગુણ્યા દસ કરીએ, આપણે દસ કિલોમીટર જાય તો તમે કેટલા રૂપિયા ચૂકવશો? તો આપણે ભાડો જે ટેક્સીવાળો હતો એણે તમને કીધું હતું કે એક કિલોમીટરના હું વીસ રૂપિયા લઈશ. તો તમે દસ કિલોમીટર જાઓ છો તો દસ ગુણ્યા વીસ કરશો તમે એટલે બસો રૂપિયા થશે તમારા. તો એક્સ રૂપિયા તો તમારે કમ્પલસરી ચૂકવવાના જ છે. અને હવે તમે દસ કિલોમીટર અંતર કાપ્યું તો એક કિલોમીટરના આપણે અહીંયા વાય રૂપિયા ધાર્યા છે, એટલે જેમ દસ ગુણ્યા વીસ કર્યો એમ શું કરવાનું? દસ ગુણ્યા વાય કરવાનો. અને એ બંને મળી અને કુલ તમે કેટલા રૂપિયા ચૂકવ્યા? એકસો ને પાંચ રૂપિયા ચૂકવ્યા. એક્સ રૂપિયા નિશ્ચિત ભાડું ચૂકવ્યો. એક કિલોમીટરના દસ, આ એક કિલોમીટરના વાય રૂપિયા લેખે તમે દસ કિલોમીટર જાઓ છો એટલે દસ ગુણ્યા વાય તમારું અંતરદીઠ ભાડું, અને બંને મળી અને તમે એકસો પાંચ રૂપિયા ચૂકવ્યા છે. પછી એવી જ રીતે હવે પંદર કિલોમીટરનું અંતર કાપે છે તો એક્સ તો ફિક્સ જ છે, એમાં કંઈ વધઘટ નહીં થાય, એટલે એ તો તમારે ચૂકવવાના. હવે તમે પંદર કિલોમીટર જાઓ છો તો એક કિલોમીટરના વાય રૂપિયા, તો પંદર કિલોમીટરના પંદર વાય રૂપિયા થાય, અને બંને મળી અને તમે કેટલા ચૂકવો છો? એકસો ને પંચાવન રૂપિયા ચૂકવો છો. હવે સમીકરણ આપણે એક પસંદ કરીએ, એક્સ વત્તા દસ વાય બરાબર એકસો પાંચ, એમાંથી એક્સને કરી નાખ્યો એકલો, તો પ્લસ દસ વાય અહીંયા આવે તો શું થઈ જાય? માઇનસ દસ વાય થઈ ગયા. એક્સ એકલો થઈ ગયો એટલે પરિણામ આવી ગયો એક. પરિણામ એકની વેલ્યુ જે સમીકરણ આપણે ના પસંદ કર્યો હોય એમાં મૂકવાનું, તો એને આપણે કેમાં મૂકશું? સમીકરણ બે માં મૂકશું. તો પરિણામ એકની કિંમત સમીકરણ બે માં મૂકે તો સમીકરણ બે કયો છે? એક્સ વત્તા પંદર વાય બરાબર એકસો પંચાવન. આ આપણો સમીકરણ બીજો, આ આપણો સમીકરણ પેલો, આ આપણો સમીકરણ બીજો. હવે સમીકરણ બે એક્સ વત્તા પંદર વાય બરાબર એકસો પંચાવન, એમાં આપણે એક્સ ની વેલ્યુ મૂકશું એટલે એક્સ ની જગ્યાએ એકસો પાંચ માઇનસ દસ વાય મૂકી દેવાના. તો જુઓ, એક્સ ની જગ્યાએ એકસો પાંચ માઇનસ દસ વાય પ્લસ પંદર વાય બરાબર એકસો ને પંચાવન. હવે જુઓ, નાતી લાગો તો આ વાય વાય વાળા છે, પણ એક માઇનસ ને એક પ્લસ હોય તો શું કરવાની? બાદબાકી કરવાની. ઉર્વશી બોલ, ઓછા દસ વાયમાંથી વત્તા પંદર વાય જાય તો કેટલા વધશે? તો પંદર માંથી દસ જાય તો પાંચ, અને મોટા પદની નિશાની, કારણ કે એક માઇનસ ને એક પ્લસ હોય તો હંમેશા બાદબાકી કરવાની ને મોટા પદની નિશાની. હવે અહીંયા વાય છે એટલે આપણે વાય ને એકલો કરશું તો આ પ્લસ એકસો પાંચ બરાબરની આ સાઈડ આવે તો શું થઈ જશે? માઇનસ. જો આ એકસો પાંચ બરાબરની આ સાઈડ આવે એટલે અહીંયા ઉપર લખ્યું છે પાંચ વાય બરાબર એકસો પંચાવન ને આ પ્લસ એકસો પાંચ અહીંયા આવે તો માઇનસ એકસો પાંચ.
એકસો પંચાવનમાંથી એકસો પાંચ બાદ કરીએ તો પચાસ, પાંચ ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં, પાંચ દાન પચાસ, એટલે વાય કેટલા મળ્યા? દસ રૂપિયા. વાય એટલે શું છે? તો અંતરનું ભાડું છે, એટલે એક કિલોમીટરના દસ રૂપિયા તમને લાગશે. હવે પરિણામ બે ની કિંમત હંમેશા શેમાં મૂકવાની? પરિણામ એકમાં મૂકી દેવાની. તો એક્સ બરાબર એકસો પાંચ માઇનસ દસ વાય, એકસો પાંચ માઇનસ દસ અને વાયની જગ્યાએ પણ દસ, દાએ દાએ સો, એકસો પાંચમાંથી સો જાય તો કેટલા વધે? પાંચ રૂપિયા. એટલે એક્સ, એક્સ એટલે શું છે? નિશ્ચિત ભાડું કેટલું છે? પાંચ રૂપિયા છે. તમે ટેક્સી રોકો એટલે પાંચ રૂપિયા તો તમને દેવાના જ, બરોબર? હવે તમે જાઓ છો પચીસ કિલોમીટરની મુસાફરીએ, તો હવે તમે નિશ્ચિત ભાડું તો પાંચ રૂપિયા આપશો જ, અને જે અંતર ભાડું છે પચીસ ગુણ્યા વાય, તો હવે એક કિલોમીટરના દસ રૂપિયા, એટલે વાયની જગ્યાએ કેટલા મૂકવાના? દસ રૂપિયા. તો તમે પચીસ કિલોમીટરનું અંતર કાપો છો તો અઢીસો રૂપિયા થશે તમારા, બસો પચાસ, બરોબર? પાંચ રૂપિયા એ નિશ્ચિત ભાડું પ્લસ પચીસ કિલોમીટર અંતર કાપ્યો છે અને એક કિલોમીટરના કેટલા રૂપિયા છે? દસ રૂપિયા છે. એટલે વાય બરાબર કેટલા આવ્યા છે અહીંયા? દસ. એક્સ બરાબર આપણને કેટલા મળ્યા છે? પાંચ. ને અંતર કેટલો કાપો છો? પચીસ. તો તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો પચીસ દાન બસો પચાસ, એટલે બસો પચાસ રૂપિયા. એક કિલોમીટરના દસ રૂપિયા, તો પચીસ કિલોમીટરના બસો પચાસ રૂપિયા એક દેવાના અને નિશ્ચિત ભાડું પાંચ રૂપિયા દેવાનું. એટલે પચીસ કિલોમીટરનું અંતર કાપો તો તમને બસો પંચાવન રૂપિયા ચૂકવવા પડે. એટલે કે અહીં આપણે ત્રણ વસ્તુ શોધી, નિશ્ચિત ભાડું શોધ્યું, અંતરદીઠ ભાડું શોધ્યું અને પચીસ કિલોમીટરે કેટલા રૂપિયા ચૂકવવા પડે તે પણ આપણે શોધ્યો. નેક્સ્ટ વિડીયોમાં આના પછીના બે દાખલા કરશું, પાંચ અને છ. એટલે આપણી આદેશની રીત અહીંયા પૂરી થશે અને પછી નવી રીત શરૂ કરશું, લોપની રીત. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડને શેર કરજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.